નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા દિવાળીપુરા વસાહતના ત્રણસો બાર મકાનના પાણી, ડ્રેનેજ અને વીજ કનેક્શન કાપવા ગત તારીખ પંદરમી જૂનના રોજ કોર્પોરેશનની ટીમ પહોંચી હતી, ત્યારે સ્થાનિક રહીશોએ તેમનો ઘેરાવો કરી પથ્થરમારો કર્યો હતો. તરસાલી તળાવ પાસે દિવાળીપુરા સ્લમ ક્લિયરન્સ બોર્ડે પાંત્રીસથી ચાળીસ વર્ષ પહેલા બનાવેલા મકાનોને અવારનવાર કોર્પોરેશન અને ગુજરાત હાઉસિંગ બોર્ડે નોટિસ આપી હતી, છતાં ખાલી કરાતા નહીં હોવાથી તારીખ પંદરમી જૂનના રોજ corporation, Gujarat housing board, police પાણી અને ડ્રેનેજના કનેક્શન કાપવા સ્થળ પર પહોંચી હતી, ત્યારે લોકોને લાગ્યું કે મકાનો તોડવા આવ્યા છે, જેથી વિરોધ કર્યો હતો. સતત બે કલાકના ઘર્ષણ બાદ કેટલાક ઉશ્કેરાયેલા રહીશો આજે સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીને મળવા આવ્યા હતા અને રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ડોક્ટર શીતલ મિસ્ત્રી મીડિયા સમક્ષ જાણકારી આપી હતી કે વડોદરા શહેરના તરસાલી દિવાળીપુરાના ત્રણસો બાર મકાન પાંત્રીસથી ચાળીસ વર્ષ પહેલા ગુજરાત સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા ઓગણીસો ચોર્યાસીમાં બનાવવામાં આવ્યા હતા. તેઓના મકાનો જર્જરિત થઈ ગયા હોવાથી અવારનવાર મકાનો ખાલી કરવા નોટિસ આપવામાં આવી હતી, તેમ છતાં સ્થાનિકો દ્વારા મકાનો ખાલી કરવામાં આવતા ન હતા. આવાસ જર્જરિત છે, રિપેરિંગ કરવા છતાંય મકાનની સ્થિરતા ન રહી શકે તેવી હાલતમાં છે એવું ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીનું કહેવું છે. મકાન ખૂબ જર્જરિત હોવાના કારણે કોર્પોરેશન દ્વારા કામગીરી કરવામાં આવી છે. રહીશોની વેદનાને ધ્યાનમાં રાખી ફરી ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓ, સ્થાનિક કાઉન્સિલરો, કોર્પોરેશનના અધિકારી સાથે ફરીવાર એક મીટિંગ કરીને આગળનો નિર્ણય લેવામાં આવશે.
અમે સરને રજૂઆત કરવા માટે આવ્યા છે અહીંયા ઓફિસે, માર્કેટ ચેરમેન સરને. એમાં જે જર્જરિત મકાન વિશેનો મુદ્દો હતો ને, એ મુદ્દાને લઈને અમે Slum ક્વાર્ટર્સના મકાનોની ચર્ચા કરવા માટે આવ્યા છે.
Tarsali slum quarters.
તો સરે અમને એવું કીધું કે તમે જે નોટિસો લાગી હતી તો તમે લગી આજતા લગી તમે શું કર્યું કે નોટિસ લાગી તો તમે રિનોવેશન નહીં કરાવો. હવે અમે જ્યારે નોટિસ લાગી ત્યારે અમે લોકોએ ચર્ચા એ જ કરી હતી સરને કે અમે પોતે હયાતી અમે અમારી રીતે રિનોવેશન કરીશું ને રિનોવેશન પછી બી અમે મળવા માટે ગયા, સરોને અધિકારીઓને મળ્યા અમે. એ લોકોએ અમને એવી રજૂઆત કરી કે દસ પંદર દિવસ તમે કે રિનોવેશન તમારી રીતથી કરાવી દો. હવે અમને સોંપ્યું કામ, અમે રિનોવેશન કરાયા છતાં બી આજે એ લોકોએ અધિકારીઓએ પોલીસના કાફલા સાથે અમને લોકોને ઘેરીને એ લોકોએ અમારા પાણીની અને કનેક્શનોની લાઇટની કામગીરી બધી એ લોકોએ કરી નાખી છે. એના માટે અમે રજૂઆત કરવા માટે સર પાસે આવ્યા છે.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી એ છે કે અમારા દસ્તાવેજી મકાનો છે, અમારા પોતાની લીગલી મકાનો છે. અમારી પાસે જોર જબરદસ્તીથી અમને હેરાન પરેશાન કરવા માંગે છે. આ લોકો અમને ગમે તે રીતે અમને બેઘર કરવા માંગે છે. અમને મકાન બી એ લોકો સામે આપવા રાજી નથી, અમને રોડ પર રખડાવવા માંગે છે. એના માટે અમારી રજૂઆત એ છે કે અમારા પોતાના હયાતી મકાન છે અને અમે પોતે એ જ કહેવા માંગીએ છીએ કે અમે મરી જઈશું તો અમે પોતે અમે જિમ્મેદારી લેવા માટે તૈયાર છે સર્વે, બરાબર છે. અમારા અધિકારીઓ જોડે એ જ કહેવાનું છે કે અમારા જે પાણી કનેક્શન, લાઇટ કનેક્શન જે કંઈ કાપી નાખ્યું છે તે જોડવામાં આવે, નહીં તો એના માટે અમે ચીમકી આલે છે કે આંદોલન કરીશું અને ભયજનક અમે આંદોલન કરીશું. જ્યાં લગી અમારી લડત થશે ત્યાં લગી અમે આંદોલન કરીશું. અને બીજું કે અમે લોકો આત્મવિલોપન કરીશું, જે બી અમારાથી બનશે એ કરીશું. અમે કાયદેસર કાર્યવાહી લગી અમે જઈશું.
આપણે દિવાળીપુરા સ્લમ ક્વાર્ટરના જે વસા છે એના માટે અમે આવ્યા છે કે તરસાલી
કઈ જગ્યાએ આવ્યા છો? કઈ જગ્યાએ આવ્યા છો તમે?
આપના આપણે ખંડેરાવ માર્કેટ ચેરમેન શ્રી શીતલભાઈ,
ખંડેરાવ. શું રજૂઆત કરી, શું કે
જે આ લોકોએ ઘેર આ મકાનોના ઘેર લાઇટ લાઇટો પ્લસ પાણીની લાઈનો ટોટલી મેઇન એ કાપી નાખી છે ટોટલી આખા સોસાયટીની.
કેમ કાપી નાખી?
બસ કે જર્જરિત મકાનો છે, તમારા રહેવા લાયક નથી. તે છતાં આના પહેલાં બી આ લોકો આવેલા, લગભગ અઠવાડિયું દસ દિવસ થયા. આખી ટીમ તે વખતે તો અમે લોકો ચાર પાંચ જણા, વિજય શાહ આપણા જે શહેર અધ્યક્ષ છે એમને અમે મળવા ગયેલા પાંચ છ જણા. તો અમે રજૂઆત કરી, એની નોટિસ બી આપી એમને. તો એ સરે એવું કીધું તે ફોન કરીને કે તમે લોકો નોટિસ વાંચો પછી એ લોકો માટે, અને આટલા બધા પબ્લિક જશે કઈ, એ લોકો રિનોવેશન કરવા તૈયાર છે, જે જર્જરિત છે એની પર્સનલ લાઈન એ લાઈન કાપો, જે કરવું એ, બાકી જે રહેવાલાયક છે એ લોકોને કોઈ નુકસાન ના પહોંચાડો.
એટલે તમે રિપેરિંગ કર્યા છતાં બી છેદ કાપી નાખે છે?
કરેલા. હા હા, અને અત્યારે કામ ચાલુ જ છે ધમધોકાર.
તો તમારી શું માંગણી છે?
અમારી માંગ એ છે કે જે જર્જરિત છે એનું પર્સનલી જે છે એનું કાપો, ટોટલી બધાને હેરાન કરવાની ક્યાં જરૂર છે?
તરસાલી વિસ્તારમાં લગભગ ઓગણીસો ચોર્યાસીમાં સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા આડત્રીસ હજાર ટાવરો, ગ્રાઉન્ડ પ્લસ ટુના ટાવરો બનાવવામાં આવ્યા હતા. ત્રણસો ને બાર જેટલા મકાનો છે. મોટાભાગના મકાનો જર્જરિત હાલતમાં હોવાનો રિપોર્ટ ગુજરાત હાઉસિંગ બોર્ડે એમને આપેલો છે. અવારનવાર નોટિસો પણ આપવામાં આવી છે. અઠવાડિયા પહેલાં પણ નોટિસ આપી હતી.
આવાસો જર્જરિત છે, રિપેર કરવાથી પણ સ્ટેબલ થાય એવા નથી એવું ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓનું કહેવું છે. કોર્પોરેશન તરીકે કોર્પોરેશનના અધિકારીઓની જવાબદારી આ મકાન વેકેટ કરવાની છે. ગુજરાત હાઉસિંગ બોર્ડની જમીન છે, ગુજરાત હાઉસિંગ બોર્ડના જમીન ઉપર બનેલા મકાનોની માલિકી જે તે લાભાર્થીની છે. વખતો વખત મકાનો મેન્ટેન નથી થયા, કદાચ એમની પાસે આર્થિક સગવડ ના હોય, પરંતુ જ્યારે ચોમાસાની સિઝન ચાલતી હોય અને સ્ટ્રક્ચરલી અનસ્ટેબલ મકાન હોય, જેના સ્ટ્રક્ચર રિપોર્ટ ગુજરાત હાઉસિંગ બોર્ડે કરેલા છે. લગભગ ત્રણસો બાર મકાનમાંથી ફક્ત સિત્યોતેર મકાનના દસ્તાવેજો થયેલા છે, પચીસેક મકાનોના દસ્તાવેજ વેઇટિંગમાં છે. ઘણા બધા મકાનોમાં ઇલીગલ દુકાનોના બાંધકામ થયેલા છે. ગુજરાત હાઉસિંગ બોર્ડના નિયમો મુજબ ઇલીગલ બાંધકામ થયેલા હોય અથવા લાભાર્થીનો લીઝ પીરિયડ પૂરો થતાં એમના દસ્તાવેજ ના કરાયા હોય તો એકબીજા જોડે પાવર ઓફ એટર્નીથી મકાનો ટ્રાન્સફર થયેલા છે. અધિકારીઓ દસ્તાવેજ કરવા માટે, ફેસિલિટેટ કરવા માટે તૈયાર છે. જ્યાં જ્યાં પૂરતા કાગળિયા મળશે આ ગરીબ પરિવાર દસ્તાવેજ કરી આપવામાં આવશે. ગુજરાત હાઉસિંગ બોર્ડ પ્રયત્ન કરી અને આવા જર્જરિત આવાસ યોજનાઓ છે એના રીડેવલપમેન્ટનો પ્રયત્ન કરી રહી છે, પરંતુ ઓછામાં ઓછા સાઠથી પાસઠ ટકા લોકો આની સંમતિ આપે ત્યાર પછી આ જગ્યાએ ઇન સિટુ રિહેબિલિટેશન કરી શકાય, રીડેવલપમેન્ટ કરી શકાય, જેમાં આ લાભાર્થીઓને મફત મકાન મળે અને અત્યારે મકાન છે એના કરતાં મોટા મકાનો આપવાનું આયોજન છે. પરંતુ સંમતિ નહીં હોવાના લીધે ઘણી બધી જગ્યાએ રીડેવલપમેન્ટમાં જે બિલ્ડરો ટેન્ડર ભરતા હોય છે એમાં અવારનવાર રીટેન્ડર થયા કરતા હોય છે, ત્રણ ચાર એટેમ્પ થયા હોય, પરંતુ કોર્પોરેશનની કોઈ આશય કોઈ માણસોને હેરાન કરવાનો નથી. નાગરિકોની સુરક્ષા અને સલામતી, જ્યારે મકાન ખૂબ જર્જરિત હોય અને નાગરિકો પોતે પોતાની જવાબદારી ન સમજતા હોય એવા સમયે કોર્પોરેશન પોતાનો રોલ અદા કરતી હોય છે અને એ પણ ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારી, કોર્પોરેશનના અધિકારીઓ સંયુક્ત મિટિંગ કરી અને સંયુક્ત વિઝિટ કરી અને જે નિર્ણય લીધો છે. પરંતુ નાગરિકો મળવા આવ્યા હતા, એમની પણ વેદના સમજી શકાય એવી છે કે તાત્કાલિક મકાનના પાણી ગટરના કનેક્શન કાપી નાખવામાં આવે તો અમે લોકો ક્યાં જઈએ? એટલે ફરી હું અધિકારીઓને બોલાવીશ, જે મકાનો ટકે એવા છે એના ગટર પાણીના કનેક્શન રિસ્ટોર થાય એ પ્રમાણેનું પ્રયત્ન કરવામાં આવશે. અત્યારે અધિકારીઓ કયા સંજોગોમાં આ ત્રણસો બાર મકાનોના ગટર પાણીના કનેક્શન કાપ્યા છે એ પણ તપાસ કરીશું, બનશે તો જાતે પણ વિઝિટ કરીશ. અને નાગરિકો પોતે કે હું પોતે સિવિલ એન્જિનિયર નથી, એટલે જે ટેકનિકલ રિપોર્ટ આવતા હોય કે સ્ટ્રક્ચર સ્ટેબલ છે કે નહીં એને આધાર માનવો પડે અને એ આધારના પુરાવાના આધારે જ કોઈપણ એક્શન લઈ શકાય. ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓને રિક્વેસ્ટ કરી છે કે આ લોકોને તમે રિલોકેટ કરવાની વ્યવસ્થા કરો. એમના કાયદામાં આ પ્રકારનું કોઈ પ્રાવધાન નથી. કહી એવું શકાય કે આ મકાનોના માલિક લાભાર્થીઓ પોતે છે. લાભાર્થીઓની પોતાની જવાબદારી છે. વડોદરા શહેરમાં સાડા આઠ લાખ જેટલી પ્રોપર્ટીઓ છે. દરેક પ્રોપર્ટી જર્જરિત થાય તો જે તે નાગરિકની જવાબદારી હોય છે કે આને મેન્ટેન કરે. જો આખો વડોદરાના મકાનો જર્જરિત થાય અને એમાં રિલોકેટ કરવાની વ્યવસ્થા કોર્પોરેશન કરવાની આવે તો કોર્પોરેશન પાસે એટલા આવાસ નથી. પરંતુ નાગરિકો પ્રત્યે સંવેદના રાખી અને જે મેક્સિમમ થતું હોય અને મિનિમમ લોકો વિસ્થાપિત થાય એ પ્રકારનું આયોજન કરવા માટે મેં અધિકારીઓને સૂચના આપી છે, પણ બોલાવ્યા છે. અધિકારીઓના શું આર્ગ્યુમેન્ટ છે, લાભાર્થીઓએ તો જે રજૂઆત કરી એ સાંભળી, હવે અધિકારીઓની શું રજૂઆત છે એ સાંભળી અને આગળનો યોગ્ય નિર્ણય લેશું.
એ જ વિસ્તારના કાઉન્સિલર અને પૂર્વ મેયરે પણ પોતે રિપો એક સર્વે કરાવીને કીધું હતું કે માત્ર સુડતાલીસ આવાસ એવા છે કે જે ઉતારી લેવા પડે એવા છે. તેમ છતાં આટલા બધા કનેક્શન કેમ કાપી નાખ્યા? ઉતાવળ કયા વાતની?
એટલે ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓ જ્યારે ઇન્સિસ્ટ કરતા હોય, કારણ કે એમને તો પેપરમાં જાહેરાત આપી દીધી હતી કે ભાઈ આ મકાનો જર્જરિત છે અને એને વેકેટ કરવાની જવાબદારી કોર્પોરેશનની છે. જ્યારે રાજ્ય સરકારનું ગુજરાત હાઉસિંગ બોર્ડ પોતે આ વ્યવસ્થા કોર્પોરેશન પાસે માગતું હોય તો કોર્પોરેશન તો ખાલી ઇન્સ્ટ્રુમેન્ટલ છે કે એક રાજ્ય સરકારની એજન્સી અમારી પાસે આ પ્રકારની સર્વિસ માગે તો અમે આપતા હોઈએ છીએ. છતાં આ પર્ટિક્યુલર કિસ્સામાં સંવેદના રાખી અને ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારી, કોર્પોરેશનના અધિકારી અને લોકપ્રતિનિધિ બધાની લાગણી સાંભળી અને નાગરિકોની લાગણી સાંભળી અને યોગ્ય નિર્ણય કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.